હાળાને વરિયાળી એ કોઈ શાન નહીં. વરસાદનું બધું શાપ મારી કાળો મેચ થઈ ગયું. વરિયાળી એ કોકને બોલાવવા પડશે. વરિયાળી છે જો કે કોક કરવું તો પડશે કોકને. આ બધા ભાઈ બનો શું કોમમાં હશે, બોલે બોલાવવા જ પડશે જ. પેલા એક મેન મેજરને ફોન કરું કોકને. કોનું કરું? કિશુભાઈને ફોન કરું, એ રે આવશે ના હારું, એ હાળા છૂટી જ પડી. પેલા જે આમ માણસ હોય ને એને બોલાવું, ના કે તો પાછા કે કોણ તો કોમ બહુ કાઠો છે એમ કે પાછા. કોનથી બંધ કરવા દે. હલો,
હા બોલો.
કોનથી શું હતા?
ઘેર જ છું.
ઘેર અને લગ્નમાં જતા આવતા રે ઘેર?
અરે આ ગરમીનું લગનમાં રવાતું હા.
શ્યામ તમે તો રહ પીવા જતા અને પેલી એવું કહેવાય શ્રીખંડ ને એ બધું ખાવા નતા ગયા?
પાછા આવતા રે અમે તો ગરમીના ખાઈને.
એવું હતું એમ તો ઓય આપણે કુવા પર આવશો?
આવું શું કામ છે?
કોમ છે એક ઇમરજન્સી જેવું.
આવ્યો હમણાં હાલ છેડો.
તે કેટલી વાર લાગશે?
પાંચ જ મિનિટ.
તે બે ત્રણ જણા બીજા પકડી લાવજો કે ભાઈ બનો હારા હોય એવું એવું કહેવાય છે ને. આપણે છે ને આ વરસાદ વાવાઝોડું આવ્યું હતું ને ત્યાં બધું ઉડી ગયું છે,
હમ. હોવે. હું ઉડી ગયું સાપરું?
પતરો ઉડી ગયો છે આપણે.
એવું છે, ખોળી લાવવાનો છે?
ઓ ના, ખોણી લાવવાનું હોય જ પડે છે, એ તો ઢગલો કરીને મેલે મુએ.
હા આવું હેડો.
હા તો કેટલી વાર લાગશે?
પાંચ મિનિટમાં આવું હાલ બંકા ખોળીને.
હા જલ્દી આવો તમે, હેડો.
હા.
આમ પેલું કે ડેકાયું છે એ આવશે,
હોવે.
એને ફોન કરું કે તમે કરો છો?
ના ના, હું લેતા આવું છું, તમે બધું તૈયારી કરો હેડો.
હા હેડો, જવું પડે. પેલા ફોન તો કર્યો છે, હથિયાર લઈ જાઓ બધો. હા ખાટલો લઈ જાઓ. હાલો નહીં લઈ જાઓ. હા એ કોમ નહીં કરે, બે રહ્યો આખો દો જવા દે તાણ ખેતરમાં. આ તો આવ્યો ખેતરમાં. આ સોણે ભરી દો હંગાતી હંગાતી શાણ કોમ આવશે એ બુંદના ટોકા થઈ ગયું. ઓનાથી બધું ગોડવાનું છે. સોણ ભરવા ટોકર ચેલો છે? બે છે ને. સોણે ભરાઈ દો, બેહોય નવરે દો, ગાય નવરે દો. રોપા પોણીએ ચાલુ છે પણ વાર યાર એની ગોડવાની પાછી. હા યાર મંડી પડશે પેલી ગોડવાની કરી આવી. મોબાઈલ જ નહીં કે નહીં. આમાં આ હેઠો પેલો હેઠો વરિયાળી છે પણ આ નહીં ગોડાવી મારે.
ઓહ, હા, ઘોડી છે હાથી જો. આ તો હાલ નહીં જપું. ના, હા, નહીં જપું. હાથી તો ગોળી નાખી પાર જ મેલાવો છે એમ પણ ના હું પેલા લાય કાપ જ જબ્બર હો. અમાર ડોહો ભાઈ એટલે વાત પટી જઈ. લઈ જવા દે બધું, ભાઈ નાખી ખાલી ખોટું. હાથીથી જ ગોડાવી છે. પક્કા હાળા નળ થઈ જતા. હું મેલતા આવું ઘેર એટલે કે હા, ઘેર મેલવા દે, અન્ય કાપી નાખી.
હાલો, જગુબાનો ફોન આવ્યો છે, મારે જવું તો પડશે. બે મૂર્ખા પકડી જવા પડશે. જગુબાનું કામ. હાલો, એક કામ કરું, લઈને લઈ જાઉં જગુબાન ઘેર. આજે પાર્ટી છે કે કે લઈ જાઉં. આ મગુબાને સારું આવડે છે બધું.
એ બાજરીઓ આઈ વઢાવા રે, બાજરીઓ આઈ વઢાવા હું તેડવા.
શું હડે મગુબા? મગનું તેડવા? પણ આ તમે તો આવો બધો શોખ છે. હેડો મગુબા, આ જગુબાની પ્રોગ્રામ છે યાર.
ગાવાનો હું વાત કરો છો?
તાણ આ તો પાર્ટી છે. તાણ મારા પર ફોન આવ્યો કે જલ્દી તૈયાર થઈને આવો.
હે એવું છે?
આ તૈયાર થઈ ગયો હું તો. તાણ ચાલશે ચાલશે, લે હેડો.
હું બંડી પહેરી ચાલશે પણ હલો ગાવાનો તો મને જબ્બર શોખ અંદરથી પાછો.
પાર્ટી છે યાર જબરજસ્ત. હું હેડો તાણ, હેડો તાણ.
બહેરી તો કાલ લઈ આવશો તાન, એ જવું પડશે. હે હું કઉ છું, પેલા બે લઈ લ્યો.
હા,
મારો પ્રોગ્રામ જોવું તો શું ખુશ થઈ રહ્યો તો કાલ છે રે બોલાવું મને.
ઓલે હા, પેલા બે તો વાય બેઠા છે. ઓહો હો હો, લઈ જવા પડશે.
બે લઈ લઈએ કે હજુ પાછા હું કલાકાર છું.
ઓ કારીગરો,
તો કોંતીબા ઓય નહીં યાર, આ સોમાં હાનો એક તો સુલો પેલો એ થઈ ગયો છે તે કીધું ભાઈ બંને કીધું આપણે સુલો પેલો એ કર ને.
હું કરો છો ભલા આદમી? ઓહો, આ વાવાઝોડામાં ભાગી ગયો.
આ સો વરસાદ નતો પડે રાતે, ખબર નહીં તમારે?
તમારે તો બોલ
વરસાદ ના સોટા આયા.
હા, એ પૂર લઈને આયા છે.
હું કઉ છું કોંતીબા, ઓ ઓન તો અડધા બોય તૂટી ગઈ છે.
હા,
શું વાત છે?
વાધુ લઈ ગયું, લઈ ગયું. વાધામ જતી રહી. પણ હું કહું છું, જગુબાનો ફોન આવ્યો તો એમ કે પાર્ટી છે, જલ્દી આવો કે માણસો લઈને એમ કહીશ.
આની પાર્ટી
કોઈ પ્રોગ્રામ કર્યો છે તે જલ્દી આવો કે સાઉન્ડ બાઉન્ડ બધું આવી ગયું
આનો પ્રોગ્રામ
હાનો છે એવું?
છે. એવું કીધું નહીં યાર. વકી તમે જલ્દી આવી જાઓ, બધા લેતા આવો પાંચ છ જણા એમ કીધું મને. તો
અત્યારે ખાત આપનો પ્રોગ્રામ
હા તો આખું મારે ગોગર હું ગાવા આવ્યો છું.
એ શું લાવું લા ગોડવાના છે ને એવું બધું કહેતો હતો. હશે કે શું ખબર એમ.
એ મને તો ગાવાનું કીધું પાછું.
ઓવા કલાકાર રીતે બોલાવે છે.
તે હું વગાડવા આવું.
ઢોલ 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 ઢોલ
લે હળો જાવ.
હેડો તે અમે તો આવીએ, આવીએ,
લેલો અમે હેડો.
હેડો.
અમે ના પાડતા જ નહીં.
અમે નાર કરી પાછા નહીં બે જણા.
તાણ આ તો મોકો મળ્યો છે યાર.
હવે મળ્યો છે ને. અરે લા મોહનથાળ શોધી ખાવા.
મળ્યો છે, મળી જવાનો છો મોકે પે ચોકા.
તાણ
કલાકાર ને હોય છે તો ફાવતું નહીં પણ પાછું આ રસ્તો ખરાબ છે.
લે હારું જગુબાન સાપરું તો આવી ગયું. જગુબા તો સી નહીં કે સાપરા આવો.
જગુબા એ આ લઈ લઉં અમે.
આ તો શીખર શું ધોમા નાખ્યો.
હેલો લો લો હા કરવા લઈ જવાનું છે ને આપડે.
એ તો લઈ જવા. હું ઉભા રહો, ફોન કરું જગુબાન.
મોર કીધું ચાલુ થઈ ગયો પ્રોગ્રામ.
ફોન કરવા જો.
જગુબાન
હું હસન
હું એ જો ચાલુ
ફોન કરું.
કરતો હતી યાર,
થઈ ગયો. હું એ તા હા પાછો
આ તો કલાકાર કેવાય,
ગમે ત્યારે કઈ નાખ્યું.
જગુબાન ઉભા રહો, ઉભા રહો હો.
ગમે ત્યારે કઈ નાખે.
હાલુ લુલુ હાલ એવું કરતો તમે
હાલ
જગુબાન ફોન કરે જો હો.
જબ્બર કહું હું તો
એવું
એવું
એકલો એકલો વરિયાળીમાં જોવે ને
એવું
લાગ્યો લાગ્યો.
એટલે વાત કરીને કહું પાછું.
હા, લાજો લાજો.
લાગ્યો બોલો જ છે કોક શું શું કે છે?
હલો,
બોલો.
એટલે જગુભા, અમે તમારે સાપરા આવીને ઊભા છીએ, તમે શું ખોઈ ગયા?
હવે તો ડીજે દેખાત નહીં.
ખેતરમાં ગોઠવી છે પેલા ભાઈને કે ડીજે તો.
ઓહો, હિતરમાં ગોઠવી. અમે તો અહીંયા આવીને ઊભા થઈ ગયા છીએ યાર. ભલા સાપરા
સાપરા આવો કે સાપરા?
હા કે આપડે
તમે તો કીધું કે અમે સાપરા આવ્યા છીએ.
આપડે પેલો થોભલા વાળું ખેતર રહ્યું ને, ઈ કણે આવે, ઈ કણે એવું કે ગોઠવેલું છે સાઉન્ડ.
આવો આવો,
પેલી બાજુ, પેલી બાજુ લાગે છે.
આ નાળિયાની ટેડી થઈ.
ઓવે
એ ઢોલ વાગ્યો. એ વાગ્યો.
તમે ઈ કરો છો?
ઓવે આવો.
એટલે વાજી વાજી એ વાગે છે. હેડો હેડો હેડો, વાગે છે.
સારું ઓહો
ઓહો, થોડું થોડું વાગે છે.
થોડું
હેડો,
છે.
પડશે અને બાકી રાખતા.
પણ એ પૂછવાને તો મંડપ બધો છે ને, આ તાપનું મૂત ના આવું યાર.
બધું
ઓવો હારું.
આ જો તાપ લાગે છે મોજ મું
કમ્પ્લીટ હોય એમને એમ તો
તાપ લાગે છે.
આ
બધું કમ્પ્લીટ રેડી ઓકે, ટણા ટણ જ હોય.
એ હવે હું કત્તી કત્તી કહું ને એટલે ઘુમરી મારીને ગાજો પાછા.
હેડો,
હોમ કઈ ગયું નથી મારું આખો ફરી જાઉં.
હેડો તાર, હેડો હેડો, જવું પડશે. બાર મહિનો પહેલી વાર ગાવા મળી. લઈ લો કા રાવણ કાચી લઈ લ્યો.
હુ હુ કરવા થયો ને.
આ હા, કેટલા રે આમ કોંતીબા કીધું ખરું, સાપરા આવી જાય છે.
કોંતીબા વૈકન જવાનું છે, વૈકન.
એ આઈ ગયો, આઈ ગયો જગુભા, આઈ ગયો,
કોણથી બા હોય તો હો
હા, કોંતીબા કોંતીબા કોંતી.
આઈ ગયો. આ લઈને આઈ ગયો મુરતિયા.
આ કોણ છે?
આપણો માણસો તમે બોલાયા તા ઓર્ડરમાં આવી ગયા.
મગુબા. ઓ ઓ
મગુભા,
ચોકન સ્ટેજ બે ચોકન લગાવ્યું છે.
બીજુબા, આ માણસ નવો લાગે.
આ નવો આપણો ભત્રીજો,
મારા આસિસ્ટન્ટ સવાનો.
મારો ભત્રીજો.
નવો લાય નવો ન્યુ એડમિશન.
એ કિશુભા, આ મંડપ બંડપ ચોકન બધું છે પછી વાત વરિયાળી.
શિખર કોણથી પાછો આ મંડપ ને આ અમે માઈક કેવું ઓ ગોરી તાર પ્રેમનો થઈ ગયો છે
શું કીધા રે?
બસ બસ, દિલ ફાટી જાય.
કેવું ગાવાય છે આમાં તો.
આમ મેલેરિયા થઈ ગયો છે, જો મંડપ બતાવો.
ના ના કેવું માઈક લાવ્યો છું.
અને પેલો ઢોલ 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 ઢોલ
મેલેલા કે લવર યાર?
હા, એ
વગાડવાનો નહીં મારા ઢોલ.
આ બધું લઈને આવ.
કોંતીબા, આ તોડી નાખીએ અને આપણે શું કોમ કાલ બીજું કોમ કરવાનું
જાનુડીના એ વગાડ કે
એ ઢોલ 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 વગાડવાનો મારે.
ના પાડ.
વગાડ.
બસ બસ, પેલા ઓય વગાડતા ને કશી પેલા બાજુમાં ઓફ થઈ ગયો છે.
એવું
ઓવે, મૂકી હાલ.
હવે ઘેર
એટલે તો ઓફ થઈ ગયો ખબર કી.
હા,
ઓય તો આવો ભલા આદમી, તમે હું યાર હોલા ભડકન જેવું કરો છો?
પણ તમે યાર તને કે પેલો મરી ગયો તું તને નાસવાન છે રીતના મારે
હાલ જગુભા કી જગુભા હું કીસ ખબર છે કે બાજુમાં પેલી બાજુ પાડોશી છે, હમણાં આ ગરમી દબાણથી ઓફ થઈ ગયો છે, હાલ શાંતિ રાખજો એમ
શું કીધું? હા
શાંતિ રાખો તો પ્રોગ્રામ છે ને ડબલ કો.
કે પગલું
તું ત્યાં આપણે તો શું કોમ તાણ આપણે ઘેર જઈએ. આપણે નાસવા આયા હતા,
લેડો કે શું કીધા રે?
કે તમારે નાચવું છે.
હા, તે તો જ ને સાડી ના આપણે
અમે નાસવા આયા
લે હેડો, હા એટલે તો
આવો.
છો તાપ છે એ તો મોડવો જ બંધાય નહીં છો એમને છો હોય ચોય સત નહીં.
આ કીધું ને મહેમાન મહેમાન હોભળો તો નવું શું રાખ્યું ઓય કણે મરી ગયો છે એટલે પેલું ખખડા ના પાડતો શાંતિ થાય
આ હાથી જાય યાર. ઓહો
ઓહો, ઓય ના ખખરાવાય પાડો.
તો ના કહેવાય કે મારે ડાયરેક્ટ.
આ આ ઈવાનું સાપરું થાય.
એવું છે હજુ.
ઓવર એટલે આપણે તો જઈએ ને છે ને ના તો
ઓહો, એટલે તો આપણે તો આમ
હા તો ઓઠ ઈમ કયો કે ચોખ્ખું
ચાલે. હમ.
ઈ તાણ કેટલી વખત કહેવાનું,
યાર. મેં ગોળ ગોળ હું કા વાત નું ભમો ચોખ્ખું કેતા નહીં તો કણ ઓઠ હેડો ખૂણામાં કેતા નહીં તમે.
પણ તમને કીધું ખરું કે ચોકણ ઓફ થઈ ગયો છે.
હા
જો તેમ કોટા લાગે છે કરી છે.
હા, હજ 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 ના લાગુ રેટ લાગે છે નહીં ઓય કણ હા, પેલા સોયલો હારો ચોખ્ખું એ છે થોડું.
હોવે. હા હા, એ લઈ લ્યો, એ લઈ લ્યો.
ઈ જ ઈ જ ઈ જ.
કલાકારો બેસી.
હેડો, તમારે તો ગોળ કાઢવાના છે હેડો.
હું ઓય બેસી જાઉં કે?
આવો.
લ્યો, હું માઈક પકડું, તમે ગો
કોંતીભાઈ વાત કહું મગ આપણે શું હતું ખબર છે?
ગો.
હા,
એ તું તું ગુમડી માર.
આ વરિયાળી ગોડાવાની
હું ગુમડી મારું.
આટલી ઈચ્છા કે ગોડીને ખવડાવીએ એમાં હું
બાય. એમ તો પેલું ખેતર છે, પણ કીધું આટલી પટી જાય તો સારું રહે. તો એ યોન કયો હો નાહી જ નહીં છે.
કહી દઉં કહી દઉં ને. ના ના યાર, બંકા છે આપણા.
હા તો કહી દેજો તમે, શું કેવું થશે?
ગો.
એ તું હું કહું છું, સનેડો સનેડો લાલ લાલ સનેડો
એ તું ગુમડી મારજે હો. ગો. હુઈ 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 હુઈ.
એ કિશુભા,
હાય.
કોંતી લાલ સનેડો
હા, કોણથી બા
આપણે શેનાવળો શેનાવળો ને કરવું.
શેનાવો કીધા તો શેનાવો નહીં યાર, સનેડો.
કલાકારની ઇજ્જત નહીં. સનેડો
હું કહું છું, આપણે પેલો મરી ગયો છે કે એરા બધું બહાર કાઢવાનું કરું, બરાબર?
હા હા,
તે થોડી વાર આપણે આરી થોડું ખેતર સાફ કરવાનું છે, હોય બધો પ્રોગ્રામ છે, તે આર્યું ખાલી થોડું સાફ કરી લેવું.
એટલે ઓય હાનો પ્રોગ્રામ છે?
બીજે બીજે ઓય રહેવાનું છે બધું.
લબ લબ
હવ
એ થોબલા સર થોબલા સર થોબલા સર થોબલા સર.
એ નહીં સરવાનું, એ નહીં સરવાનું, એ નહીં સરવાનું.
ફરજા પેલા વાયર કનેક્શન આલ.
પણ હું કહું છું, પેલા હોભળો કે
ઓય ઓય ઓય, આવું કરી છે.
હા,
પેલા કાઢે છે કે લઈ જાઓ સમસનમાં, બરાબર? અગ્નિ સંસ્કાર કરવા બાળવા.
હું લેવા?
બાર
હા, એમ કે કે
તે એટલી વાર એમ કે આટલું થોડું બાકી રહી ગયું છે હવે, તે આટલું સાફ કરી દઈએ, બસ રાતી હોય જ પાલટી છે આખા ખેતરમાં.
હા
એ પણ હાસુ કહું હેગા કોંતીબા, હું એસી મેલું મોં હા મને હારું ના ફાવ.
હમ
એ
થોડું યાર આમ મારા માટે થોડું ફવાડજો.
કોંતીબા હોભળો છો?
હા હા, હમ
હું છે ને આવું બે મિનિટ, એ કોમ યાદ આવી ગયું મને.
એ બધું પછી કરશું.
હું આવ્યો પાંચ જ મિનિટ ખાલી.
પડે
તમે જોવા કેટલા વાગે છ ઘડિયાળ
નહીં,
નહીં.
નહીં?
પણ એમ નહીં,
હું તમે જો આ દાડો આટલો છે ને, આ પોદામાં પેલા પોદામાં આવે ને એના પેલા હું આવી જાઉં.
હા, ત્રણ થયા છે.
હાલ લગાવ પાંચ જ મિનિટ ખાલી.
નહીં પણ યાર થોડી આબરૂ રાખવી પડશે આપણે યાર.
વગાડો જો, આમાં હાલ ગોબા પાડી નાખીએ છીએ હું.
ભગવાન આટલું સાફ કરીને પછી યાર,
ખાડા પડી જાય આવડા.
લાયા લાયા.
આ તો ગોડવાન કીસ પણ.
એટલે થોડું સાફ કરી દઈએ એમ કે થોડું થોડું પછી આપણે યાર પેલો કાઢી નાખો એટલે કે પછી બધું ગોઠવાઈ જાય યાર.
ના, આ યાર કલાકાર છોતી બોલાવે છે. અમેરિકા હી બોલાવે છે ઈશુમાં હી.
હા એમ બોલજે, હું મારી સાઈડ કાપત મજા નહીં આવે પાછી.
હા, ના ના કાપા ભત્રી જોઈએ યાર, આપણે રેડી છે માણસ એમ તો.
અમેરિકા હી બોલાવે છે
હેડો થોડું યાર હાથ લગાવજો, હેડો થોડું કે આવી જાય થોડું યાર, કશું કરવાનું નહીં,
કલાકાર. હારું કાઠું તો છે.
લેડો મહેમાન
ઓમ પકડીને જો ઓમ
તમે ગોડામાં નાખ્યા આવું.
નાખવી નહીં.
એ નહીં,
એ અગ્રજે
અરે એ
જો આ પકડી અને ખાલી ઓમ કરી લેવાનું. આ આવી ગયું.
હા, પે પેલું લઈ લે પેલું.
પેલો, હા,
હું બતાવું બરાબર, તમે ગોડ એ ગોડ પકડ,
ઓમ
અરે આ
પેલું લઈ લે.
અગ્રજે
અરે
ઓ એ એ વાત કહું, કોણ તું ધોદાળા માતા આવે છે.
ઓ ઓ ઓ
ઓહો, જોજો પા.
ઉવ્વ.
સી આવે
હે
આ તો પ્રોગ્રામ રાખે, પ્રોગ્રામ જ નારિયેળ કરી તું.
વેળા પૂછ્યા જ નહીં આવતી.
એ
ના ના,
હા,
નારિયેળ કરી નારિયેળ કરી પ્રોગ્રામ નું
પીલી આવે છે.
બધું થઈ ગયું. નારિયેળ થાળીને હુખડીને બુખડીને.
બધું.
એ લ્યો હેડો કે હેડો જલ્દી હેડો, ગોડો
હા
હા યાર, આપો યાર માતા આવે છે.
હેડો જલ્દી યાર, ગોડો હેડો.
લાવજે ધોકું લાવજે, ગરમી કરે બે આલુ લાવજે.
માતા નહીં આવતી હોય સાડા તક કોણથી બા કયો કે ના
જગુભા, તમે શાંતિ રાખો ને યાર, આ હું કરશું ઓમ.
એ કોંતીબા વાત કહું, હલો હલો, કોંતીબા હોબરસી?
હા, આવ્યો આવ્યો.
કોંતીબા, અમે તમાશા મેં આય ભાઈ, કહી દો ગરમી ના કરો હો.
એ ભાઈ ગરમી ને કરો જગુભા, નકર નાહી જાવ
इन दोनों के लफड़े में मेरे को क्यों फंसा के रखा है?
તમે લબડ છે બોલ્યા કરો, ઓકા પડી રહો.
તાપનું કોઈ મથા આ તો અમારે તો શું, અમે અમર નાસવા લઈને આયા તમે.
આગળ જે આગળ જે
તાન તમે જ નાસવા લઈને આયા હતા, મને મને શું આવું કીધું તમે?
બહાર નીકળ દસ મહિના પણ આટલું થોડું પછી રાતે ખાડા પાડી
હાર ચાલ પેલું લઈ લે.
એ નહીં ખબરકી જગુભાઈ શું રાખ્યું ખબર છે? ખમણ.
ખોટું બનાવવા રાખ્યું છે એમ કયો તમે.
હા, જો
સમજી ગયો હું, મારા લાઈફ થઈ ગઈ છે હોય કને.
જો
આ તો આર્યું ને આટલો આમ કઈ લાઈફ ગોળો હળગ્યો છે આટલે કે સોદું બનાવવા તમે હોય લઈને આયા.
ખમણ ખમણ જલેબી.
એ હગા
ના ના, ખમણ જલેબી આ રહી ને જ છે.
આ તો હાલો હું છે તે ગોડાતું જ નહીં ને.
આ પેલું ખમણ ના જલેબી જ છે.
હા, બધું એ તો વેલ છે.
હું સમજી જો કોણથી બા તમે કયો કે ના કયો.
મગુબા, આવું છે આવું તે ગોડાતું જ નહીં ને.
એ હગા
આ તો વગા ખાશ્યો આજે થોડું જ છે.
ખાશો
આ જુઓ કે ગરમી જુઓ કે આ મારા તો યા
હું કહું છું ખબર છે, આ ગરમીનું એક જ કામ થાય,
હમ હું
ઉહરી બજાર થઈ નાવા નાહી જઈએ ના કે મને લાગતું નહીં હોય કે પ્રોગ્રામ પ્રોગ્રામ હોય.
હવ
મને એવું જ લાગે છે કે આર્યા સોદું બનાવવા જ લઈને આયા, આ જ કોમ કરવા લઈને આયા જ લાગે છે.
બધું બનાવું જાતો.
વાત સાચી છે.
કોંતીબા, આ શોધી લઈને આયા તમે તો?
ઓવે
આ ગરમીના કોઈ મથી એવા નહીં.
આપણા એક રસ્તો બતાવું, નહીં ગયા આપણે તઈને તઈને જણા તો આ તો ગરમીના મહિના છે.
આ જો
ના, એક કોમ કર તું છે ને ઓય રે, પેલા અમે બે જઈએ કોક બોનું કઈ પશુ તું આય.
હા હા હા, બોનું કરતો. હા, હું એ બોનું અખબાર બોનું કરું છું.
હવ પેલા અમે જઈએ ને પશુ તું આય શાંતિ હો ને.
હવ હા, તમે જો.
નકર નેત્રી ગયું હું તો.
આ જુઓ કે આ આ
એ પેલો ઝઘડો છે કરાવે મને તો હજુ બીજે નહીં આવ્યું.
ડીજે આવ્યું નહીં અને હા, હું તો વાઈટ રહું તાર.
એટલે જ કહું છું તું ઓય રે, અમે આવીએ. લેડ આપણે કોક બોનું કાઢ દે.
હા, બોનું કાઢ ગમે તે કોક કરો.
ના તું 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 ગોડવા જા.
હા, હું તો છેલ્લી હારી, છેલ્લી હારી, હારી એવું હારી.
પેલી લાઈન લે, પેલી ઊભી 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 લાઈન લઈ લે શેઠ ઊંધી.
હારી.
એ બોનું હું કહું છું, હું કહું છું
હા
અરે હો ના પેલું ગોડા માર વાત હેડે છે પ્રશ્ન પ્રશ્ન.
અમે આવી આવજો પાંચ મિનિટ ખાલી.
એ હું કહું છું પેલા કાકા કાલે આપણી વાતો ભરશી ને હું મસ્ત છે મારો મસ્ત.
બોલો. હમ
હું કહું કે તો કણ ગમ બરફ ફેંકાવા આવ્યો છે, મને ફોન આવ્યો તો આપણે કઈ બરફ લઈને આવીએ ઉપર જતા રહી જઈશ.
હા હો ચાવડી ના જઈએ.
ઉભરી બજાર થઈને તો જો પાછા.
હો ઓ અછડા પડીએ ઊભા હવે યારી મો બોલા.
બોલાવ કોનથી ભાઈ, કોનથી ભાઈ
હલો હલો કોંતીબા, mic check one two three. Hello hello.
Mike ને શું મેકો કે તમે યાર
માઇકમાં બધા સંભળાય કે હો ના હો બધા કા પડી જો તમે
શું છે? છે સો સોયલો કર્યો આ બધો.
એ હું કહું છું એ આપણો પ્રોગ્રામ છે કે
તો હું લેવા તા મને પેલા જ કીધું મંડપ બંધાવજો.
હા
તે ગામમાં ફોન આવ્યો મને કે પેલો બરફ વાળો આવ્યો છે કે તે ના હોય તો હમણાં ખાવા માટે થોડું બરફ લેતા કે શુભમ બે થઈને.
શું? હા, એટલે શું આ બરફ વધારથી પડે?
ના ઓ પચ્ચા વાળો ગોળો આવે કે અખી યાર.
તાણ
આવરો આવો આપે પાંચ જણા એક ખાઈએ તોય તો રહી જઈએ.
પેલું તૂટી તૂટી ફૂટી વાળો આવે.
એ એ
ઓવ
ઓ કાજુ બદામ વાળો, કાજુ બદામ વાળો ભાડે એમ કે પણ તમે
બારે જ નહીં હવે આજુ બધા વાળો
મોય પેલું ગુલકંદ આવો ગુલકંદ એ
બરફ હા ગુલક
લેતા આઈએ.
રે.
પેલી લાલ લાલ અંટી મેલ હું ખાધો છે યાર, અને આખી જ ભાડે નહીં લ્યો.
હા આંટી મેલે લાલા. હા એ રે
હેડો આપણે લઈ
તમે
અમે લઈને આવીએ તાન.
તમે પતાવો, તમે લઈને આવ્યો
તમે પેલો માણસ મેં લે છે વિશ્વાસ આવતો હોય ને તમને, અમારો જ માણસ છે ને તાન આઈ જઈએ.
વિશ્વાસ કમ્પ્લીટ, તમે જલ્દી આવજો. શું કીધું?
હું ના ચિંતાઓ કા કરો તમે?
તો ગજો તાણ આવો.
આમાં આખી જિંદગી હોગી જજો
આઈએ છે.
આ જીવનના પાકા છે હાલે હો, બે જણા એવું લાગે
જો વર્તો આવું તો.
હા હા, જીબોન ના પાકા છે.
છે. જગુભા, સારો તાપ લાગ્યો મને તો જબ્બર.
હા, તાપ લાગે એ લેબડી પર બેસો.
આ વાયરો દેશી પંખો જો.
લાવ હું નાખું.
એ
આમાં આખી જિંદગી કે વાર જોજો જો લમણો વાળો કોનતી બાપા. હા,
હું તો આજથી માઇક બાઈક બંધ આપણો. એ હું કહું છું એ તારી વોટ્સએપ પેલો હમણાં ઇન્ડો અઠાન તઈને જોઈએ.
હારું ઓઠું સારું છે, વાત સાચી છે.
હેડો તાન કોણ તેને જોવું જોશે.
પણ કદી લમણો ના બતાવ કોનતી બા, કોનતી બા છે ને બનાવું જ આપણો.
હા, ના ના, વચ્ચે દેખાય છે.
ઉપર ચડી જાઉં, દેખાય છે ને ઉપર ચડી જાઉં હું કેતા
ઓહ, અહીં વરિયાળી ઉપાડીએ. એ શા વરિયાળી ઉપાડશે?
અઈ અને પેલો અલિયા પેલા તો જો મેલો ઘોણ થઈ ગયો સાપ.
જગુભા,
હા બોલો ને.
આમાં હારું પેલા બે તો જતા રહ્યા, શું કરશું?
તમે આવા છો ડફોડ ડફોડ ખોલાયા હતા માણસો.
કે શું કી ખબર છે કે અમે ગોળો ખાઈને આવીએ છીએ, ઠંડો ગોળો લેતા આવીએ.
હા, એ ગોળો તો બોલાવવાનો તો મારા
એ કે ઠંડો ગોળો લેતા આવીએ એમ કે બરફનો.
એટલે બરફ નો હું કઈ.
કે મને તો કે આ રવાતું નહીં, અટેક આવે એનો પ્રોબ્લેમ છે, એને ટીબી થઈ ગયેલી છે, બે વાળા ટીબી છે.
હા, એ બી થઈ ગયેલી.
ઓવર ટીબી થઈ ગયેલી બે મને.
આ એક એક કિલો પેલા એના ઉપર જીવે, એક જ કિડની વાલ એક જ છે એવાનો.
ઓ એ કિડની ઉપર. હા, વાલે કટ
હા, હારથી હોય ના પટી ગયા
પટી ના આયા.
જવા દે
ના પેલી ડોહી ભેગા આવી એને કાઢવા પડે મારતો.
ઓવા ગોળો ખાઈને આવીએ છીએ.
કે છે અમે ગોળો ખાઈને આવીએ છીએ, કીધું ખાઈને આવો તાર. તમારે ના આવું ના આવું, મને ખબર છે.
નહીં આવું બોલો મને
બનાવ્યા તમને બનાવ્યા.
એ તો ભાઈ મને પહેલાથી રસ્તામાં જ ખબર પડી ગઈ હતી.
કોંતીભા.
હા,
અરે એકલા છે તો હોણ કે તો
હું આનું બરાબર લઈ લઈએ કોમમાં.
પદ પદ એ બરોબર નહીં.
આવો લો, હું આનું બરાબર શું કહ્યું લો.
ઓકે લેવડો તાન ઉઠાવો તાન.
આપણે ચાલુ જ રાખવાનું છે તમારે. તમે તો આમ બે બે વાલ ઉપર જીવો છો કે?
સારું, ચાલુ રાખીએ છીએ. હા, હું તો બે છું બે.
હાલ લેવડો તાન, ચાલુ કરો તાન.
હા તો બે હોય તો ચાલુ કરો.
હેડો આ વર એક નાખ દેવડો તાન.
હા, હારું મારી માની છોકરા, મારે કોક જુગાડ કરવું પડશે. પેલા બે તો મારા હાડા જતા રહ્યા છે.
આ નાખો હેડો
મારે કોક બોનું બનાવવું તો પડશે, ગમે તે કોક કરવું પડશે.
લેવડો હેડો.
હા, આઈએ આઈએ હેડો.
હેડો. ભલાજી, તમે હું પાછો ગાળો છો?
હા હા હા
મળદ જેવા મળદ થઈને સા જેવું ઉતરી જશો.
હું ઉતરી જાઉં છું વેલા વેલા.
આઈએ.
હા,
ઓ આ વરિયાળી છે, વરિયારો છે ને
શું શું ભાઈ છે જગુભા તો તમે?
કોંતીભા અમાની મારે છે કોથરા છે ખબર છે?
હા
એક જ કોથરો.
બસ.
કોંતીબા, તને હેડો એક વાત કહું.
હા, હું
હેજી પેલા સોયલા એક વાત કહું હેડજો.
ભલાજી, તમે તો વાતમાં વાતમાં કોમમાં સાર આવતો નહીં, કોમ પડી જશે.
હા, જોવો જ ખરા યાર, કમો કમો.
શું છે,
મારી માની છોકરા, એક વાત યાદ આવી જશે. ઘેર આવું કોમ બાકી છે મારે. શું કર્યું?
બૈરું બગડ્યું છે?
ઓવાળું બૈરું રેહીને આવ્યું છે મારે તો.
હય, તમે તો લોસા માર્યા.
તાણ શું કરું હું તો? તાણ શું કરશું કેજો.
એકનો બૈરો જ હોય ને એકનો ગોળો હોભળન કરવાનું. હું
હા, એ તો શું કર્યું? હાલું બૈરું ના આવ્યું નકર મને તપો લે ઘેર તો. બૈરું પાછું આવશે એ દાડા તો.
રોટલા જ ના આલું.
હવે રોટલા જ કોણ ખવડાવે છે મને તો?
તમે ઉપડો
હા, હું તો આવું છું હાલ જ. કોણ હાલ આપ ખાલી.
હોજે મળો.
હા, હોજે મળીએ છીએ પદર હોજે તો પાર્ટી કરીએ.
હા મળો હોજે.
હારું હોજે.
હો મારા દીરો આ તો નાહી ગયા જગુબા, બધા નાહી ગયા.
બોલો ને બધા
આમ આપણે બે છીએ.
અલ્યા મગુબા પેલો એ ઓય ઓય
અલે આ લે એ ઓય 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 ઓય
ઓહો કિશુભાઈ
ઓય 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 ઓય
ઓય ઓય ઓય ઓય ઓય
મગુ, ઓહો કિશુભાઈ મગુ, ઓહો ઓહો બે ગયો હું તો. હા, તું મારી નાય મોટું થઈ, આ તાપ તાપ થઈ ગયો તું, તાપ તાપ થઈ ગયો, ફેણ ફેણ કઈને આવ્યો
લઠ્ઠુ વાલી આવ્યો હું તું એ? હા, લઠ્ઠુ વાલી આવ્યો
એ મારી માની શોગન મને તો કે ગ કે કલાકાર બનાવવાનો છે.
મને તો.
મન હું કીધું વગાડવા વગાડવા હું એ કીધું વગાડવા છો, હું વગાડવા છો?
કલાકાર
એ જબર તબલો તપતો નીમ તપ્યો છું.
મારી મારી ઓલા તાપ તાપ થઈ ગયું તું, જુઓ તો ખરા. તમે તો અત્યારે બોનું કાઢીને પછી હું તો બીજું બોનું કાઢીને આવ્યો.
અને તું શું કીધું તું?
હું તો કીધું મારે બૈરું જતું રહ્યું છે રિહાઈને, અમારે રોટલા ખાવા કોના દે?
તારા શું બૈરું છે તે?
આઈ રહ્યું ઘેર તાણું છે.
હા, તું તો ઓઢો નહીં ને લાફો મેલે લાફો થઈને લોબો થઈ ગયે.
બોનું તો બનાવવું પડે ગમે તે,
તાણી ઓઢો છે ને છો તાર બૈરું આવી ગયું.
બોનું તો બનાવવું પડે.
ગમે તે પણ હે ગમે તે પણ આવતો રહ્યો.
હા બો હા હા તાપ તાપ થઈ ગયો છું.
આવતો રે, સારું કર્યું. એનો પ્લાન હું હતો ખબર છે? એ
એ
વાત સાચી છે.
ખાલી એનો પ્લાન એ જ હતો કે હેતર સાફ થઈ જાય છે કોક કઈ આપણે
હવે કોક કરીને હ
પણ એ આમાં ખબર પડી ગઈ હતી, અમે તો ના ગયા
એવું
નકર પ્રોગ્રામ ઈકણ કોઈ નતો
તો
ધબકડો જ હતો, કશું જ નતું.
પાહો. ઓવે
એ આપણે બે હો થોડી વાર નેરા આવો ભાઈ બરાબર થોડા સમકાઈ
હા
ના જીએ હેડો હેડો જીએ કરાઈ દી એટલું.
પાછાજી ઘર આવું નહીં સમ
કરાવું નહીં ફોન લઈને બોલાય અમુક ના
ના ના કરાઈએ. અલે આ કરાઈએ કરાઈએ કરોડિયો છે.
એ પ્રેમથી બોલાય, સાચું કેમ બોલાય તો કામ કરાવ.
ના ના હ છેતરી ટપો આલ લે
હવે છેતરીને બોલાય તો આમ બધાની યાર આપણે કોમ નહીં
પણ એમ નહીં, આપણે આપણે દગાબાજી કહેવાય આમ તો આ ખરી
થોડો,
આપણા દગાબાજી નથી એટલા.
ઈયોને કરી, પણ આપણે ઈયોન જેવું ના થવાય ને, ઈયોન જેવું થવાય પણ બે હાથી જઈને થોડા સમકાઈએ કરી દઈએ ખરા કોમ, પણ સમકાઈએ થોડા.
પણ આપણે ટપો તો લેવો પડે ગયો થોડો. સમકાઈએ ને ટપો લઈએ. હા અને ટપો લઈ લે.
હા સમકાઈએ થોડા.
હા બધો ધોકો લઈ લે હારું.
હવે છે ને એ મોરે
એ ત્રણસો રૂપિયા આલો ને તો જ ગોડાઈએ.
ત્રણસો રૂપિયા આલો તું જ.
કિશુભા આવે છે ને પ્રેમથી વાત નહીં થાય, મોરે મોરો આવવા દે,
હા મોરે મોરો બોલાઈ
મોરે મોરો
મોરે મોરો થયું તાર
દઈએ.
બોજી બોજી મારવા જાત તું.
મારવા નહીં, મોરે મોરો મો
ના છેતરીને મને લઈ ગયા છે.
તો કોણ ક્યાં છે?
આ ઊંઘ્યા છે મારી માની ચોગન ઓવર પકડી હતી.
અને આપણે હતા એટલે સેવા ઓર પકડી. અને જોજે જોજે,
આ ઊંઘ્યા તો ખાલી ધોકો લાગે મને હારો
બોલતો ના પાડે પોડું પડી ગાલ પડી ગાલ પોડું પડી. હા પાડે પાડે. અલે આ બસી જો સો મેં તું ઊંધું મેલી.
હા મળી જાત માથા પર.
ખબર પડતી નહીં હો. છેતરી છેતરી ઊંઘી જાય આમ હારા છો એટલે.
એ
અરે આ જગુબા શેમ તે ભય હું ગયા છો તમે?
ઓહો બોય ઊંઘ્યા છો.
કિશુભા મને બે શબ્દો ક્યાં દે હો.
કઈ ગયો
હા હા
તમારે પાડી પેણા તમારે કૂતરું પેણા માઇકમાં બોલું
ના હોભળો, પેલા થોભલા પર બે વાયર પકડીને પછી બોલો તો મને સારું લાગે.
ના હોય કમ્પ્લીટ હમણાં ભાઈ
હમણાં બો એ બોલો ફે
મને નહીં સંભળાતું. ના ના, સંભળાય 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 સંભળાય
આલો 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 બે આલો કોનો નહીં
હમણાં
સંભળાય સંભળાય.
આલો.
બોલું હો માઇક સમર.
ઠીક ઠીક
હા
હેલો હા ભાઈ શાંતિ ઠાર એક તો ફોલે બોલાયા છે
મને બોલવા દેજો, મને બોલવા દો.
ઓ
ને
લ્યો મારો લ્યો.
હા સાંભળો
હા ભણે હમણાં આ વખત કૂતરું પહેણે છે, પાડી પહેણે છે.
તે મને તો આલો તે માઈક.
તમે નતા કહેતા કોઈ
હા લો બોલો, લો બોલો.
ના ટૂંકું જ એ બધું મને ના આવડે.
તો ના પાડીશ લે.
આ ફોહલાઈને બોલાયા કે મારા ઘેર કે ખૂબ છે કે લગન છે, પ્રોગ્રામ છે, ડીજે છે, પાર્ટી છે, ગાવાનું છે, ખમણ ઢોકળા ઢોલ બોલાય.
આ તો ઓવા બધું.
અને શું છે પેલા ખમણ ઢોકળા ખવડાવતા તે રે?
હા,
એ રે ઓમ જાય છે, કોક ડોહીનો ફોન આવે છે ઈવન.
હા
ઈવોને વળી ડોહીને ફોન આવ્યો.
ઓ
ઓ ઓહો,
આખી જિંદગીથી માણસ ઓટો છે, સાથે ફોન આવ્યો
તમને શું ખબર, તમે એકલા થોડા પૈણી ગયેલા છો, એ પૈણી ગયેલા બે છોકરાનો બાપ છે.
ના, એની તાન ખબર નહીં તમને.
એવું છે એમ?
એ તો કેટલો પોણી છે ને, આમ દેખાય છે ને, એનથી ડબલ
તાણે
એટલો મોય છે, મોય છે,
તો મોય છે.
ઓહો.
ખબર નહીં.
એ ઓછો હતો.
લે તમારું ઊંઘું જ હોય.
એ મહેમાન એ આવે ને તો કોમ કરે છે.
હા હા
અમે તો સંબંધી સંબંધી બોલાયા નેત્રિયા ખાતર તાન.
તે તમારી રીધમ શું મેલી?
પણ તમારે મહેમાન યાર કોમ કરાવું તું તો ચોખ્ખું કઈ ના બોલાવાય, કોમ કરાવવાનું છે એમ શું કહેવાનું આવતું તું કે આપણે પ્રોગ્રામ છે?
તો કોના કઈ બોલાવાય, કોમ કરાવજો, પ્રોગ્રામ છે.
પણ મો મેમોન
તમે પેલી આવે છે એવું શું કહેવાનું આવતું તમારે ગાવા?
તાણ શું કહેવાના
મેમોન હોભળો કે મગ બતાવ્યો તો સમજો. હું ભાળો, હું તો આમ ફોન કર્યો તો હું તો આમ ફોન કર્યો તો તો પછી તો આમ ફોન કોને કર્યો?
હા મજા મજા મજામાં તો ના. હું નામ ભાઈ વાનું?
ઓર્ડર તો આમ કોને આલ્યો?
કો કો કોંતીબા કોંતીબા
કોંતી કોંતીબા કોંતીબા કોંતીબા.
કોણથી બા
કોંતીભાઈ ઓર્ડર નોંધાયો તો ને, તો કોંતીભાઈ પકડો, મારા પાણી એનો હિસાબ લેવા આવ્યો છો.
તે અમે હોય આ એટલે તમે નતા કહેતા કોમ કરો કોમ કરો, ગરમી કરતા હતા ને તમે તો.
તમે નતા કોમ કરો, કોમ કરો. હવ
શેઠ પણ શેઠ પણ શેઠ પણ કરતો હતો, શેઠ પણ
તાણ તમે તમે નહીં કીધું હોય ને તાણ
શેઠ પણ શેઠ પણ
શેઠ પણ કરતો હતો.
બોલાવો. શું છે કોંતીબા?
જલે અહીંયા મોરે મોરો બાગજી.
શું છે કોંતીબા? લાય અહીંયા આવ્યો, અહીંયા આવ્યો કોંતીબા.
અલ્યા તું શું વાગતું તું? પેપલડી નો નેડું બાળ છે એવું વાગતું તું.
ઓમાં તો નોની બાર કરાવું તમારી, તાણે નોની બાર કરાવું તમારી ઓમાં.
હું તો ગાતો ગાતો આવ્યો, તમે ઓય રહી ગયા, હું ત્યાં નાસીને આવ્યો. કયો પેલી બાજુ એ અમારા બાબાની
હા નેકરી દીધું જોજો. તાણે
એ મહેમાન કોંતીબા.
આ હોય છે એવું હતું. મારી વાત સાંભળો, જગુબાની તો કશું કાઢેલું નતું, ઈવન બાબાની હતું. હું તો એકણ પોક્યો હતો.
કોંતીભા આ બધા મને માર્યો આજુ જો શો લુગડો શો થઈ ગયો મારો તો.
હા, કે તમે એકલા હોય શું કરતા હતા? મારા હંગાત ના આવીએ ત્યો
પણ એ કણે અમારું ઓમ હતું, અમારે નતું આવવાનું.
તે ઓમ ના રાખે, એ ઓમ શું રાખી તું? ઓમ ના રાખે
ઓમ તો કઉ તાણ
એ
એ નહીં, પણ ઓમ ના રાખે ભેગું હું લેવા જુદા પડ્યા હતા.
ઓમ ના રખાય.
એ માઇક મેન છોડી છોડી જા, રિપોર્ટર છોડી જા.
આ તો આગળ ઉપલા લેવલમાં જાય અને નેતું રાખો.
હેલો મિત્રો, તમે તમારા
પશુ પશુ પંખીઓને સાચવીને રાખજો કે
સગાવાલાને બોલાતા આવજો.
તમે તમારો અમને
દીવટ આપો.
આ જણાવો ને તમારે કેવું રહ્યું કામ,
કોમમાં તો ભાઈ સારું કરજો કોંતીબા. ફોલાઈને લાયા કે
અને કોંતીભાઈ તમને શું કહીને બોલાયા અહીંયા?
મને તો કી હું તો કીધું કે બહુ ઓછા કલાક મને કી ગાવા આવજો, હું તો ગાવા આવ્યો તો.
કોંતીભાઈ તમારે છે ને એક વાત કહું, આવું સોદું બનાવી બનાવીને તો કોમ ના કરાવવાનું હોય.
ના કરાવવાનું
મગુબા ખાવા ગાવા નહીં, ખાવા જ આવે છે. જો જોવું તે તાણ એડો ખવડાઈ રસ મઠ્ઠો
તમે ખવડાવીએ ને એનું પણ આ મઠ્ઠો નીકળી ગયો ને.
બસ કિશુબા
મચ્છો નીકળી ગયો નો.
તાણે
એ આવજો ને ઊંચા રહેજો.
ના ના,
એ
વાત તો
મારે પેલી બધી તો વાતો પાર જ નહીં આવતો મને.
આ રે ફેરથી કોમ આયા છે કુ
આ બધા જવા દો, ખોટા આપણો હેરાન કરશે.
એમને હોભળો કે હું મઠ્ઠો લેતા આવું ઈવન માટે, કોમ કરતા હોય તો પૂછજો.
હા
એ કોંતીભાઈ એક વાત કહું હું, ઓમના ઓમ ઉઠાવો.
એ ભાઈ, હા
આ તો એક વાત કહું, તમે છે ને માર ભાઈ બંધો જીગર જાય ને એટલે તમને છે ને તમારી આબરૂ ના જાય ને એટલે હું આ બે ફો લઈ અને લઈને આવ્યો છું.
હા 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 હમ હા હા વાત સાચી.
તમે ચોખ્ખું કીધું હોત ને મને કે કોમ કરાવવાનું છે તો આપણે કોક કરવો જ, પણ તમે અહીંયા સોદું બનાવે મને આપણે લઈને આવ્યો છું.
મને ઈ હોય ના, પણ મને ફોનમાં શું કીધું ખબર છે કે તમે બે ત્રણ જણા પકડતા હો ને ખેતરમાં બધું સાફ કરવાનું છે અને એમ કે લગન છે કદી બધી તૈયારી કરવાની છે. હું એમ કહીને લાવ્યું યાર.
અમને તાન કી કે કોંતીભાઈ તમને જે કીધું હોય એ માર તો હોય કાંઈ ઘોડવાનું જ હતું હોય યાર કી.
તમે શું ખાવા બોલો? હાલ ઈવાન પટ્ટી પાડી શું લાવું?
અમે તો છે ને
बाबा इधर जहर खाने का पैसा नहीं है तुझे।
સારું મઠ્ઠો મંગાવો, મઠ્ઠો.
મઠ્ઠો. તમારે ભાઈ શું ખાવાનું ભગત?
કોઈ ખાતો જ નહીં, છોડ દીધું આજથી બધું બાધા.
પટી જાય એમને.
અરે આ મગુબા મઠ્ઠો મજા આવશે.
અમે અમે આ મગુબા ખાવાની મજા આવે.
હો
મઠ્ઠો તો મજા આવશે, પણ આ વડિયાની ગોડા છે તો નેત્રી જો.
પાછા એ
કોડઈ જ હમણાં હાલ તું તમે જુઓ ખાલી.
તમે ટૂંકી બહાર બંડી પહેર્યા તો તાપ લાગતો નહીં,
કાઢ્યાલું
તાના શર્ટ પહેરીને આવી છે.
પણ નેત્રી ગયા.
કાઢ્યાલું
એ તારે ખાવા મઠ્ઠો?
મારા નહીં ખાવું ભાઈ મઠ્ઠો. આ તો કોમ લેવર.
તા હું ખાવું તાર હું ખાઈ?
હા, મારે તો કશું ખાવું નહીં. બાધા લીધી છે મેં તો ખાવાની.
હા તો ઇમનમ ગોડના આપણે હું કઈ ના ખબર છે?
ગોડા મરી જવાય, ચટક આવે.
આપણે હું નક્કી કઈ ના તો અહીં ફરી ના જતા.
નક્કી તો ઘણું કઈ ના હતા, નક્કી તો ઘણું કઈ ના હતા કે કે માઈક આલશું ડીજે રીધમ.
માએ કાલ્યું ઢોલ વગાડવા આલ્યું.
જગુભા અલ્યા બધા સેવા લાગે છે માણસો. આ ભાઈ રણા ગુલામ જ નહીં. આ કિશુભાઈ એટલા વ્યવસ્થિત બોલે છે, આ બે તો બોર્ડ બોલે છે.
એમાં આ તો કે હું તો બાધા લઈને આવ્યો છું.
એટલે તો આ જોરું કા ગુલામ હે.
એ ભાઈ કેવો એ બંધ કર,
મેં જોરું કા ગુલા.
એ બંગત
કેવો બધું કે બૈરામ ગુલામ ના કેતો ના બધા બાલ છૂટી કાઢે.
હાવ
આમ એવું જ લાગે છે કે કીધું જો.
કોણથી ભા એક વાત કહું, ગમે તે પણ નવું નવું બૈરું એટલે છે ને આટલા હુંદી સર છે બૈરા.
હા
હા હું કોઈ કહેવો તો
પણ આ મહેમાન હોભળો
આટલો સુધી
ઓહો
કે નવ નવ દાડા સારું લાગે,
હું વાત.
હા
વાત સાચી, પણ હાલ તો લાગે, હાલ
લાગે.
પણ જૂનું થાય ને એટલે અરે
લાગે તાર હુંદી લાગવા દે.
પણ પેલું કોમ કરી લે થોડું.
હાલ તમારા પાસે નહીં આવતા ને, નહીં આવતા ને હાલ નહીં આવતા ને.
ના
મને ફોન લઈને લાયા, મને ફોન આપજે, હું તો ઘેર જાઉં.
નવ નવ દાડા એટલે નવ નવ દાડા તમારા પહાણ જ આઈ રહ્યા.
ના ફોન ના મળે.
ઓહો
શેપટ પેલું બાઈક કાઢ, હેડ ઘેર જવાનું છે.
હા, બાઈક બાઈક. હા,
હેડ ઉભા રહો મહેમાન, ઉભા રહો કે
મારે યાર જવું પડે ઘેર.
તું ભત્રીજો છે.
આપડે
ભત્રીજો છું હું તો.
ના, આમાં પેલું ગીત ગાતા હતા પાંત્રીસ શેર નો શેર નો વે વીસીઓ વીઓ વેમાં ફરસ સાહેબ ગીત ગાતા તો ઓર્ડર છે મારે.
વેમ ફરસ મગો વેમ
નહીં આપડે જેમમાં નહીં
મારે ઓમ ઓમ
ફરસ
ફેરવાનો ના,
ગાવાનું છે પછી.
બૈરાના પાછળ ફરસ.
આપડે જેમમાં નહીં ફેરવો. પબ્લિક કોઈ કેવું છે આપડે
એ
કશું નહીં કે વરિયાળી થોડી સૂંટી નાખો પછી કીએ છે.
એવું છે?
ઓહો, ના
હા હા લેવડો.
થોડું લગાઈ દો, થોડું લગાઈ દો.
ના ના, ગોડવી નહીં, અમે તો જવા દે ઘેર.
એક મિનિટ જગુબા, આવું છેતરી સર કોઈ બોલાવતા ના, અમે તો ગોમના હતા તે
બોલાવતા ના.
પણ પણ હું કઉ છું
ચાલ્યું. કોક બીજો બીજો કોક શરમમાં આવશે ને તો તર્ક અટેક આવીને મરી જવા તો માઈક આગું રાખો.
એમાં બોલવાની મજા આવશે.
બોલો બોલો.
બોલો બોલો,
હા બધા અવાજ હારો આવશે.
બીજો બાર ગામનો હોય તો બિચારો અટેક કરીને મરી જાય ગરમીનો.
મરી જાય.
પણ આ કોંતીબા કીધું ખબર છે કે થોડી થોડી વરિયાળી ગોળે ને મગુબા તો સારું લાગે.
તો તો દેખાય હારા.
દેખાવ હારા.
વિડીયો બંધ કરો. આપણે આટલો બધી લાઈક કરો, શેર કરો. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતા.
હેડ આવો યાર ગોડવા.
હેડો.